જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોની અંદર તમે Eicher પાંચસો એકાવન ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર ઓગણીસના મોડલનું આ ટ્રેક્ટર છે. કિંમત જણાવું તો તમારે આ ટ્રેક્ટરની કિંમત ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. આ ટ્રેક્ટરની કિંમત ફોન દ્વારા થઈ શકશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ધોળકા જોવા મળશે. સીટ છત્રી નવા છે, ટાયર પણ ચારેય નવા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું અઠ્ઠાવન છ્યાસી સોળ ત્રાણું આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે વિગત મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ચોખ્ખું સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે એમ જણાવે છે.